ARAVALLI જિલ્લામાં રાયડાનો પાક તૈયાર થતા ખેડૂતો મોડાસા માર્કેટયાર્ડ ખાતે રાયડો વેચવા આવી રહ્યા છે. જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ દસ હજારથી વધુ હેક્ટર જમીનમાં રાયડાના પાકનું વાવેતર કર્યું છે, જ્યાં વાવેતર બાદ પાક તૈયાર થઈ જતા હાલ ખેડૂતો પાક લઈ માર્કેટયાર્ડ ખાતે વેચવા આવી રહ્યા છે. જેના પગલે હાલ મોડાસા માર્કેટયાર્ડમાં રોજની એકસો એકાવન બોરી આવક થઈ રહી છે, પરંતુ ખેડૂતોને હાલ પ્રતિ વીસ કિલોના પાંચસો પચાસથી આઠસો સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પ્રતિ વીસ કિલોએ બસોથી પાંચસો રૂપિયાનું નુકસાન વર્તાયું છે. ખાસ કરીને અઠવાડિયા અગાઉ આ ભાવ અગિયારસો રૂપિયા હતા, તેવામાં નવો પાક તૈયાર થઈ જવાના સમયે ભાવ ગગડી જતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે.
આ સાલ રાયડાનું ઉત્પાદન ઓછું વાતાવરણના કારણે મળ્યું છે અને ભાવ પણ ઓછા મળે છે. ગઈ સાલ કરતાં પણ બસો ત્રણસો રૂપિયાનું નુકસાન છે અત્યારે ખેડૂતોને. એક તો ભેજ પ્રમાણ સરકાર એમએસપી ભાવ બાંધેલા હોય, પણ તો જઈએ તો કે કે ભાઈ આનો આવાસ ભેજ છે એટલે ખેડૂત તો જવા માંગતો નથી. સુકાઈ ગયા પછી વેચવા જાય તો એ વખત તો બંધ થઈ ગયું હોય. અને આ સાલ રાયડામાં ગઈ સાલ કરતા તો ત્રણસો ચારસો રૂપિયાનું નુકસાન છે. એક તો ભાવ વધારો, બિયારણ, ખાતર, દવાઓનો, અને અત્યારે મોલોને એટલી બધી જીવાત પડી છે ન પૂછે વાત એમ. અને ખેડૂતોને તો પડ્યા પર પાટા જેવું થઈ ગયું છે. અત્યારે છસો સાતસો રૂપિયા ભાઈ ભેજ છે, આ છે તે છે, અને સરકારમાં અગિયારસો રૂપિયા બધેલો હોય. આમ સરકારમાં ભરાવા જાય તો એને ઓનલાઈન કરાવે અને વેચવા જાય તો આનું તો સુકાઈ ગયેલું હોય અને બહુ સો લોબો સમેલી. એટલે ખેડૂતને તો કોઈ ફાયદો નથી, કારણ કે જો એમાંથી કોઈ તો ત્રણ ચાર મહિનો સુકાઈ ગયું હોય. રાયડાના પાકમાં પૂરેપૂરું નુકસાન છે અને અત્યારે એટલો જીવાત પડી છે ને રાયડામાં કે મોલો બહુ પ્રમાણમાં છે. અને તેલેબિયાનો તમે જોવા જાઓ તો તેલેબિયામાં ભાવ ઊંચો, તેલ લેવા જાઓ તમે હવા તો ભાવ ઊંચા અને ખેડૂત વેચવા જાય તો ભાવ ઓછો. એટલે આમ રાયડામાં તો ખરેખર નુકસાન છે. ગઈ સાલે બહુ ભાવ હતા રાયડાના, આ સાલ તો ઉપરથી ભાવ વધવા જોઈએ, જેમ જેમ મોંઘવારી વધવી જોઈએ એની જગ્યાએ મોંઘવારી ઘટવા મળી છે. આ બધું અવરું હેરે છે.
મોડાસા માર્કેટ યાર્ડમાં રાયડાની આવક સારી એવી છે, પાક પણ સારો એવો છે, પણ વાતાવરણના કારણે કહીએ કે જે કંઈ માલમાં મોઇશ્ચર બહુ રહેવાના કારણે ભાવ થોડાક નીચા પડી રહ્યા છે. લગભગ છસોથી લઈને નવસો સુધીના ભાવ પડી રહ્યા છે. ગવર્મેન્ટની ખરીદી છે, પણ આ મોઇશ્ચરવાળો માલ એ લે કે ના લે એ રીતે ખેડૂતો અહીંયા ઓછા ભાવે વેચી જાય છે. જો ગવર્મેન્ટ મોઇશ્ચરવાળો માલ પણ ખરીદી કરે તો ખેડૂતોને ભાવ સારો એવો મળી રહે.
હાલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મોડાસામાં ખેડૂતો રાયડાનો પાક વેચવા આવી રહ્યા છે. રોજિંદી રાયડાની આવક લગભગ સવાસોથી દોઢસો બોરી રોજિંદી આવક થાય છે. રાયડાના પાકમાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી રાયડાનો ભાવ લગભગ સાડા પાંચસોથી નવસોની આજુબાજુ પડી રહ્યો છે. રાયડામાં સરકારશ્રીના ટેકાના ભાવમાં હવાવાળો માલ ચાલતો ન હોવાથી ખેડૂતો હાલ ખુલ્લા બજારમાં રોકડા નાણાં મેળવવા માટે માલ પોતાનો માલ સાડા પાંચસોથી નવસોની આજુબાજુ વેચી રહ્યા છે, જે ટેકાના ભાવની ખરીદીથી એ ઘણો નીચો જઈ રહ્યો છે. હાલ હાલ ખેડૂતો પાંચસોથી નવસોની આજુબાજુ માલ વેચી રહ્યા છે.